ભરૂચ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગના 55 શિક્ષકોનો નિવૃત્તિ સમારંભ યોજાયો હતો. જિલ્લાના 55 પ્રાથમિક શિક્ષકોને આજે નિવૃત્તિ વિદાય સમારંભ આયોજિત કરાયો હતો. નિવૃત્તિના તમામ હકો પારદર્શી વહીવટ થકી એક સાથે એક જગ્યાએ તાત્કાલિક આપવા ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિન શાહે આજ રોજ નિવૃત્તિ શિક્ષકોનો સમારોહ યોજ્યો હતો, જેમાં 55 જેટલા નિવૃત્ત શિક્ષકોને સિંગલ વિન્ડો સિસ્ટમમાંથી નિવૃત્તિના તમામ લાભો આપવામાં આવ્યા. જિલ્લાના તમામ નિવૃત્ત શિક્ષકોના પેન્શન, ગ્રેજ્યુટી જેવા તમામ લાભો નિવૃત્તિના બીજા જ મહિનાથી મળનાર છે. આ સમારોહમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા સંગઠનના હોદ્દેદારો પ્રવીણસિંહ રણા સહિત ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષકોના સેવાકીય લાભ આપવાના આ અનોખા સમારોહને સંગઠનના મિત્રોએ ખૂબ ઉત્સાહપૂર્વક આવકાર્યો હતો.
જે શિક્ષકોએ પોતાના જીવનના 30થી 35 જેટલા વર્ષો સમાજ અને શિક્ષણ માટે ખર્ચી દીધા હોય, એવા શિક્ષકો જ્યારે નિવૃત્ત થવાના આરે હોય અને એમને નિવૃત્તિના તમામ લાભો એક જ જગ્યા ઉપરથી મળે એવી એક નવતર પ્રયોગ, સંવેદનાસભર પ્રયોગ ભરૂચ જિલ્લાની અંદર કરવા માટે જઈ રહ્યા છે. સિંગલ વિન્ડો સિસ્ટમ અંતર્ગત આ નિવૃત્ત થનાર શિક્ષકોને આજે જ તમામ પ્રકારના લાભો આપવાની વ્યવસ્થા અત્રેથી કરેલી છે. આવા નિવૃત્ત થતા શિક્ષકોને સરકાર પણ સંવેદનાથી જોતા હોય છે કે એમને મળવાપાત્ર તમામ લાભો એમના નિવૃત્તિના દિવસે જ મળે, એ અભિગમને આગળ ધરી આજે 55 જેટલા નિવૃત્ત થનાર શિક્ષકોને કોઈ પણ પ્રકારના ધક્કા ખાધા વગર પારદર્શક રીતે તમામ લાભો આજે જ એમને સુપ્રત થાય એ મુજબનો એક નવતર પ્રયોગ આજે ભરૂચ જિલ્લાની અંદર શિક્ષણ સમિતિ હસ્તક કરેલ છે.